નમસ્કાર મિત્રો, આજની રેસીપી છે મોમોઝ. તો આ મોમોઝ મારી ભાણી આયુષી ખત્રીએ રેડી કર્યા છે. તો ચાલો રેસીપી ફટાફટ જોઈ લઈએ. તો રેસીપી માટે સૌથી પહેલાં તો મેંદો લેવાનો છે. મેંદાને ચાળી અને આ રીતનો મીડિયમ ટાઈપનો લોટ બાંધવાનો છે. તેમાં તેલનું મોણ નાખીને પાણી એડ કરી અને લોટ તૈયાર કરવાનો છે. ચાહો તો તમે અંદર મીઠું પણ એડ કરી શકો છો. ત્યારબાદ એને થોડીક વાર ઢાંકીને રહેવા દેવાનો છે. એને ઢાંકીને રાખીએ ત્યાં સુધી આપણે બીજી બીજું કામ કરીએ. તો આપણે હવે કઢાઈમાં થોડું તેલ લઈશું, બે ચમચા જેટલું. ત્યારબાદ તેની અંદર આદુ અને મરચાંની પેસ્ટ એડ કરશું. તે સંતળાય ત્યારબાદ તેની અંદર કોબીનું છીણ એડ કરશું. હા, તો આ કોબીના છીણને આપણે ઝીણું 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 સુધારવાનું છે. જો તમારે ઝીણું ઝીણું ના સુધારવું હોય અને ચોપર હોય તો તમે ચોપરમાં ચોપ પણ કરી શકો છો અને ચોપર ના હોય તો તમે છીણીમાં પણ ખમણી શકો છો. ત્યારબાદ તેની અંદર એ એ જ રીતનું ગાજર એડ કરશું. ગાજરને પણ ઝીણું ઝીણું સુધારવાનું છે. આ બંને વસ્તુને સરખે ભાગે લેવાના છે. ત્યારબાદ આપણે જો તમે ચાહો તો એની અંદર કેપ્સિકમ પણ આ રીતે ઝીણા ઝીણા સુધારીને એડ કરી શકો છો. ત્યારબાદ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને તેને બરાબર હલાવી અને થોડીક વાર થવા દઈશું. હવે આ મોમોસ બને છે ને, તો મોમોસ પરથી મને ઓલું પિક્ચર બહુ યાદ આવે છે. જ્યારે પણ મોમોસનું નામ પડે ને એટલે કંઈક જેરીનું નામ છે, હા હા, ગુડ લક જેરી. હા, જાહ્નવી કપૂરનું ગુડ લક જેરી શરૂઆતમાં મને મારી દીકરીએ જબરજસ્તી જોવડાવ્યું હતું, મમ્મી જોને મજા આવે એવું પિક્ચર. પણ થોડુંક જોયું ને પછી મને એમ થયું હવે મને ઊંઘ આવે છે ને એડવર્ટાઇઝો આવે આ કરે ઘડી ઘડી, એટલે પછી લાસ્ટનું નહોતું જોયું. તો જ્યારે પણ મોમોઝ જોઉં છું ત્યારે મને ગુડ લક જેરી જ યાદ આવે છે કે એમાં પણ એ મોમોઝ બનાવીને વેચતી હોય છે અને પછી સ્મગલિંગનું કામ કરવા માંડે છે. તો ચાલો ચાલો આપણે સ્ટોરી અત્યારે નથી કરવી, અત્યારે તો મોમોઝની રેસીપી કરવાની છે. તો જુઓ, ઢાંકીને થોડીક વાર થયા બાદ આપણે તેની અંદર સોયા સોસ એડ કરવાનો છે. સોયા સોસ એડ કરી અને તેને હલાવી અને થોડીક વાર ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય ત્યારબાદ આપણે જે લોટ બાંધ્યો છે તે લોટથી નાની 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 પૂરી જેવું વણશું અને તેની અંદર આ પૂરણને ભરી દઈશું. એકદમ વ્યવસ્થિત ભરાઈ જાય ત્યારબાદ તમે ઈચ્છો એ આકાર એમાં આપી શકો છો. તમે ઈચ્છો તો ઘૂઘરા ટાઈપ પણ બનાવી શકો, તમે ઈચ્છો તો પોટલી સાઈડ પોટલીની જેમ પણ તમે એને બંધ કરી શકો છો, તમે ઈચ્છો તો કચોરીની જેમ પણ તમે એને બંધ કરી શકો છો. તમે જેવી રીતે ઈચ્છો તે રીતે એને પેક કરી અને રેડી કરી શકો છો. તો જોઈએ, ચાલો આપણે જોઈએ કે એક પૂરીની અંદર આપણે પૂરણ ભરીએ અને એને એક આકાર આપીએ પોટલી ટાઈપમાં. તો આયુષી આમાં પોટલી ટાઈપનો આકાર આપી રહી છે. તો આ રીતની બધી પોટલીઓ રેડી કરવાની છે અને જોવામાં પણ બહુ મજા આવે એવું લાગે છે કે આ હા પોટલી છે કશાકની. હવે આ બધી પોટલીઓને આપણે એક જાળીવાળા વાસણમાં તેલ લગાડીને આ રીતે મૂકી દેવાના છે. બધી પોટલીને આ રીતે મૂકી દેવાની છે. નીચે પાણી મૂકવાનું છે એક વાસણમાં અને એની ઉપર આ જાળી મૂકવાની છે. ત્યારબાદ આ બધી વસ્તુ ગોઠવાઈ જાય, બધી પોટલીઓ ગોઠવાઈ જાય ત્યારબાદ એની ઉપર પણ થોડુંક શાઇનિંગ માટે તેલ લગાડવાનું છે. તો આ જુઓ, બધી ગોઠવાઈ રહી છે ફટાફટ.
અને મસ્ત મજાની પોટલીઓ બનાવી છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને? આવી જ જાઓ બધાય ફટાફટ. જુઓ, હવે આપણે એની ઉપર તેલ લગાડશું થોડું થોડું શાઇનિંગ માટે. આ શાઇનિંગ માટે તેલ લગાવી અને પછી એને આપણે વીસથી પચીસ મિનિટ માટે એને થોડીક વાર બફાવા દઈશું. એને બફાવા મૂકીએ એટલી વારમાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો ગમે તો લાઇક અને શેર, કોમેન્ટ બધું જ કરજો. હા હા, ભૂલતા નહીં જરાક પણ. જો બફાઈ ગયા છે. હવે આ મોમોસને એકલા નથી ખાવાના હો, જોડે ચટણી પણ ખાવાની છે. તો ચટણીની રેસીપી પણ આયુષીએ રેડી કરી જ છે, તે પહેલાં આગળ આવી ગઈ છે. જો તમને ન મળી હોય તો તમને હું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મોકલીશ. તો ચાલો હવે ફટાફટ મોમોસ ખાવા અને કરી દો ફટાફટ એક લાઈક. તો ચાલો હવે ફરી મળશું. Bye bye.